હેલો ગાઈસ, તો welcome to my new vlogs. ને આજે ભાઈ અમારા દોસ્તારને ફોન કર્યો ને તો કે ભાઈ ઘોઘા છે, તો હું જાઉં છું એની પાસે મળવા છે. આપણે જોઈ તો તમને પણ લઈ જાઉં ઘોઘા. હું આયા ઊભો તો અવાણિયા પુલ પાસે. હવે જાઉં છે ઘોઘા. હવે આપણે ગયા છે અમારા દોસ્તાર બે
હેલો ગાઈસ,
મને લેવા આવી ગયા છે અમારા દોસ્તાર ને અમને લઈ જાય છે ભાઈ ઘોઘાની દરગાહ જોવા.
મજામાં ને?
અને અમે જાવી છીએ ઘોઘાની દરગાહ જોવા.
આખું તડકો આવે છે તો મજા આવે.
હા ભાઈ, તડકો આવે છે એટલે જો વિડીયો એને તડકો ઉતરતો આયા આવે છે, મને આવે.
તમે અમારી આમ દેખાડો કેમ મેળ આવે?
કાંઈ વાંધો નહીં, હવે ઘોઘાની દરગાહ એ લઈ જાય બસ.
એટલે પૂરા હાલો, આપણે ગાડી ચાલુ કરો.
હાલો હાલો.
ઘોઘાની દરગાહ અમે દેખાય જ છે. આપણે આવી ગયા છીએ ઘોઘાની અંદર છે દરગાહ જોવા.
તમે જોયા કરો.
હવે
આ છે મિત્ર ઘોઘાનો દરગાહનો ગેટ. તમે જાવીશું અંદર. આ છે ઘોઘાનો ભૂત બંગલો.
ભૂત બંગલો કે ને હવા મહેલ કે છે ને
એ બધું હવે એક જ છે. ભૂત બંગલો ગયો તો હાલે ને આપણે અહીંયા છે દરગાહ, એની અંદર હમણાં જવું આપણે.
આપણે કરી દઈએ પેલા ગાડી પાર.
પેલા કરીશું ગાડી પાર્ક. આ મૂકી દો પાર્કિંગમાં ભાઈ ગાડી.
મિત્રો આવી ગયા છે આ દુકાને. હવે પાન વિમલ માવો ખાય છે બધાય. જવાનું છે અમારે દરગાહે. આવી ગયા છે તો ગાઈસ, આપણે આવી ગયા છીએ દરગાહે. અમારે આવે છે દુકાન. અહીંયા ભાઈ ફરજિયાત પગ ધોવા પડે. ભાઈ આને શું કહેવાય? હા, શું કહેવાય દોસ્તાર, એ તો કરી નાખતો કે આ હાથ પગ ધોવાનું કેમ ફરજિયાત છે?
અમારા તને ખબર હોય, અમારા હાથ પગ ધોઈને પૂછી જાય.
એટલે એનો કહેવાય હું આને
વુજુ ખાનું.
ઉજુ ખાનું.
હા, હાથ પગ ધોવાનું. હાલો મિત્ર અંદર.
તો મિત્રો આપણે આવી ગયા છીએ દરગાહની અંદર. ના વ્યૂ જોવો હોય આ બાજુ
પૂરા સૌથી
કેમ છે ઘોઘાભાઈ, બરોબર ને?
ઓહો, પૂરા આને લેવાનું તો રોરો આમે રોરો દેખાય છે, દેખાય રોરો
આ રોરો ફેરી છે, આ બધી સ્ટીમરો બધી ન્યા જાય. હમણાં આપણે જવાનું છે સામે ફોટા શૂટિંગ કરવા, સામે જવાનું ફોટા શૂટિંગ કરવા. એ પેલા તમને છે ને દરગાહના દર્શન કરાવી દઈએ અને પછી જઈએ આપણે સામે.
પાણા
હાલો
પૂરા.
એ આ ટીંગાય છે, કોણ છે?
મિત્રો, આ હતી દરગાહ અને હવે જાવી છીએ સામેની સાઈડ. અમે હતા ને ત્યાં કહેતા હતા ફોટા શૂટિંગ કરવાનું છે, ત્યાં જાવી છીએ. હાલો ભાઈ, અમારા ખૂંખારિયા બે ઉપર ચડી ગયા છે. અમારા ખૂંખારિયાને ગઈ શાંતિ ન થાય, બે ચડી જાય ઉપર ને ઉપર ક્યાં ને ક્યાંય.
મોજ મોજ આવી ગયો. આ પૂરા
તો મિત્રો આ હતી દરગાહ,
મોજે મોજ હો.
પૂરા ભાઈ ઘોઘાની હસ્તી હો.
ઘોઘાની હસ્તી, ઓલું શું કહેવાય, રેડી સ્ટેડી ગો. મિત્રો દરગાહમાંથી બહાર નીકળીને આવ્યા છે બધા, જુઓ ભાઈ આ બાજુ આવી ગયા છે.
હાલો ગાઈસ, તો દરિયા કાંઠે જવું
હવે જાય છે ભાઈ અમને ફોટા બોટા શૂટિંગ કરવા જાય છે.
ચકાચક વ્યૂ આવે. એ ઓલા ભાણા ઉપર ચડવા જવું છે ને.
અમારા ના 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 એટલું બધું કોણ ચડી ગયા.
લે લે ભાઈ, નથી કાંઈ.
જુઓ મિત્રો આવા પાણામાં અમને લાયા ચડવા. ચલો
મિત્રો, તમને આ ઘોઘાનો
અમારા ભૂરાભાઈ તો ભાઈ એને પ્રેક્ટિસ છે, જો અહીંયા રોજ આવે છે એટલે એ તો જો જાય છે. હા, અમારી હાલત જો અહીંયા.
ભૂરાભાઈ શું કયો?
મિત્રો, તમને અમારો ઘોઘાનો દરિયો આખો દેખાડશું.
વાહ ભૂરાભાઈ વાહ, બતાવો.
તો મિત્રો અહીંથી જોવો દરગાહ કેવી બતાવી છે.
જોઈ લ્યો ગાઈસ, આપણા મિત્રોનું ફોટા શૂટિંગ ચાલુ થઈ ગયું છે.
બધાએ ફોટા પડાવી લીધા છે. હવે મારે એક ભૂરાભાઈ ને ભાઈ ઘરેથી ફોન આવ્યો ને તો એ ભાઈ ઘરે ગયા છે,
હમણાં આવશે થોડીક વારમાં.
થોડીક વારમાં આવી જશે.
તો આ સુધી એમને અહીંયા મોજ કરવી.
એન્જોય. તમારો દોસ્તાર હાલતો નથી, અમારે જવું છે સામે બોટ જોવા અને મારો દોસ્તાર હાલતો નથી.
હાલ હાલ
તારા માટે એક શાયરી હતી.
તો હવે શું કામની શાયરી?
તો ગાઈસ તમે જૂની રોરો ફેરીમાં આવી ગયા છે. આ બધું જૂની રોરો ફેરીનું છે. અહીંયા બોટિંગનું કામકાજ કરતા તૂટી ગઈ ગયો.
બાલટી ઉઠી ગઈ.
આ જૂની રોરો ફેરી છે અને સામેની સાઈડ છે નવી રોરો ફેરી. ગાઈસ અમે આવી ગયા છીએ બોટ જોવા.
જો બોટ.
ભાઈ સારી હતી બોટ, અમને અહીંથી દેખાય, ઉતરાય એવું નથી અહીંયા ગઈ જો,
દેખાડું બીજી બોટ. હાલ
નગર જાત સામે. તો ગાઈસ અમે જાવી છે હવે પાછા રોડેથી ઓલેકાની સાઈડ બોટ જોવા જાવી છે ગાડી લઈને. અમારા દોસ્તારે જોયું છે, અમને લઈ જાય છે.
બોટ જોયું છે બોટ.
અમે જાશું તો ખરી જ તે બોટ જોવા.
દેખાડું છે ને બોટ આજે.
તો ગાઈસ હવે અમે જાવી છીએ ઘરે.
અમારે જવાનું છે પછી ભાવનગર.
અમારે હજી ભાવનગર જવાનું છે. અહીંથી ઘોઘાથી છ વાગ્યા છે, તો સાત આઠ વાગે પહોંચી જઈએ ભાવનગર.
તો હજી અમારા રસ્તામાં ઘણા બ્રેક થાય એટલે વહેલા વયા જ આવીશું.
તો અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં લગી ટાટા.
હારી હારી કોમેન્ટ નાખો.
હા.